બોલો નમસ્તે બોલો બોલો કઈ ખુશી લેખિત બતાવો મને હું વકીલ છું તમે વકીલ ને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો નહીં નહીં હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મ માં તમે વકીલ ને રોકવાનો હુકમ હોય તો બતાવો નહીં તો પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાતનો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મમાં માં છું ના મજબૂરી શું કામ છે તમે કાયદા પ્રમાણે હાલો ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી શું કામ નહીં નહીં નહી તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટ ને રોકવાનો તમને સત્તા મળેલી છે તમારા સાહેબ ને પૂછી લો કે એ યુનિફોર્મ માં આવ્યા છે તમે એને પૂછો યુનિફોર્મમાં છે એડવોકેટ છે ક્લાયન્ટ માટે અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું તમારે વકીલ ને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો લી એ બે નહીં બે કલાક ઉભા રહીએ હાલો